Hello friends, welcome to Sonu's Kitchen. આજે આપણે બનાવીશું મેથીની ભાજીને પણ ભૂલી જાય તેવું મૂળાના પાનની ભાજીનું બેસનવાળું શાક. મૂળાના પાનની ભાજીનું શાક બનાવવા માટે તાજા મૂળાના સો ગ્રામ લીલા પાન લીધા છે અને સાથે થોડા સાત આઠ પત્તા મેં પાલકના લીધા છે. પાલકના થોડા પાન એડ કરવાથી આ ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે બંને ભાજીને ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ ભાજીને આપણે પાણીમાં બોઇલ નથી કરવાની, ડાયરેક્ટ જ આપણે તેલમાં વઘારવાની છે, જેથી કરીને બંને ભાજીને એકદમ પાતળી સમારી લેવાની છે. પાલકના પાનને આપણે એકદમ પતલા ઝીણા સમારી લીધા છે, તેને એક બીજી ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. ત્યાર પછી આપણે મૂળાના પાનને પણ સેમ એ જ રીતે પતલા ઝીણા સમારી લેશું. આ ભાજીનું શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે ઘરમાં છોકરાઓ કે વડીલો કોઈ ના ખાતા હશે તો તે પણ ખાવા લાગશે. આ ભાજીના પાનમાં રેસા ખૂબ જ હોવાથી તે કબજિયાત દૂર કરે છે, સાથે સાથે આંતરડાને પણ સ્વસ્થ રાખે છે. જ્યારે પણ સિઝન હોય ત્યારે મૂળાની ભાજીના આ પાંદડાનું શાક આપણે વીકમાં ત્રણથી ચાર વાર ચોક્કસ ખાવું જોઈએ. આ ભાજીના શાકને તમે કોઈ પણ કઠોળ સાથે પણ ફ્રાય કરીને બનાવી શકો છો. આ ભાજીના પાનને તમે મગ બાફીને મગ સાથે ફ્રાય કરીને બનાવશો તો તે પણ ખૂબ જ સરસ લાગશે. આ ભાજીના પાન તમે થેપલામાં, મુઠિયામાં તેમાં પણ ઉપયોગ કરીને ખાઈ શકો છો. મૂળાના પાનની ભાજીના મુઠિયા પણ ખૂબ જ સોફ્ટ અને ડિલિશિયસ બને છે. આ પાનનો ઉપયોગ તમે જ્યુસમાં પણ કરી શકો છો. મૂળાના પાન વઘારવા માટે તૈયાર થઈ ગયા છે. શાક આપણે વઘારીએ એ પહેલાં આપણે લીલું લસણ પતલું ઝીણું સમારી લેશું. આ શાકમાં આપણે સૂકા લસણનો ઉપયોગ નથી કરવાના, તેમાં થોડું લીલું લસણ સમારીને તૈયાર કરી લેશું. આ મૂળાના પાનની ભાજીનું શાક બનાવવા તમે સૂકું લસણ, આદું, મરચાંની પેસ્ટ બનાવીને પણ નાખી શકો છો. આ ભાજી ખાવામાં એટલી ટેસ્ટી હોય છે કે તેમાં વધારે કોઈ મસાલા ના નાખો તો પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. અહીંયા આપણે બહુ જ ઓછા મસાલાનો ઉપયોગ કરીને મૂળાના પાનની ભાજીનું શાક તૈયાર કરી લેશું. અહીંયા આપણે બહુ વધારે મસાલાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ મૂળાના પાનની ભાજીનું બેસનવાળું શાક ખૂબ જ ટેસ્ટી તૈયાર કરી લઈશું. લસણ આપણું સમારીને તૈયાર કરી લીધું છે. હવે એક કડાઈમાં ત્રણ ચમચી બેસન લોટ લઈ ધીમા તાપે આપણે એને એકથી દોઢ મિનિટ સુધી શેકવાનો છે.
બેસનનો કલર થોડો બ્રાઉન થાય એટલે તેને આપણે સાઈડ પર ડીશમાં ઉતારી લઈશું. હવે એક કડાઈમાં ત્રણ ચમચી તેલ મૂકી અડધી ચમચી અજમો નાખવાનો છે, ચપટી હિંગ, થોડી હળદર નાખી કટ કરેલી ભાજીને આપણે ફ્રાય કરવાની છે. આ ભાજીનું શાક આપણે ધીમા તાપે જ કરવાનું છે. હવે ભાજી થોડી તેલમાં માઇલ્ડ થાય એટલે થોડી થોડી વારે આપણે આ રીતે ચમચો ફેરવતા જઈશું અને ભાજી થોડી પાકે ત્યાં સુધી આપણે થોડા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી મીઠું નાખવાનું છે, અડધી ચમચી ખાંડ, એક ચમચી લાલ મરચું પાવડર. મરચું પાવડર પર તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે લઈ શકો છો. આ ભાજીના પાનને ચડતા બહુ વાર નથી લાગતી. ભાજીના પાન એકદમ નરમ હોવાથી એકથી દોઢ જ મિનિટમાં તેલ થોડું બહાર દેખાય એટલે લીલું લસણ નાખી દેવાનું છે. જે રીતે આપણે મૂળાના પાન અને પાલકના પાન એડ કરીને આ બેસનવાળું શાક બનાવ્યું છે, સેમ એ જ રીતે તમે લીલી મેથીના પાનનું શાક પણ બનાવી શકો છો. હવે શાક ચડીને આપણું તૈયાર થવા આવ્યું છે. પાન થોડા ટ્રાન્સફર થાય અને તેલ થોડું છૂટું પડે એટલે બે ચમચી જેટલું પાણી આપણે એડ કરવાનું છે. કેમ કે ચણાનો લોટ નાખીશું એ પહેલાં થોડી મોઇશ્ચરવાળી ભાજી હશે તો ચણાના લોટના લીધે ગાંઠા નહીં પડે. હવે આપણે ભાજીમાં શેકેલો લોટ એડ કરી દીધો છે. ધીરે ધીરે આ રીતે હલાવતા જઈ લોટ થોડો મિક્સ થાય એ રીતે સતત થોડીવાર હલાવતા રહેવાનું છે. બધો લોટ ભાજીમાં સરસ મિક્સ થઈ ગયો છે. હવે છેલ્લે જ્યારે ગેસ બંધ કરવાની તૈયારી હોય ત્યારે અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખવાનો છે અને ગેસની સ્વિચ બંધ કરી દેવાની છે. તો તૈયાર છે આપણું મૂળાના પાનની ભાજીનું એકદમ ટેસ્ટફુલ શાક, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ડિલિશિયસ બન્યું છે. મૂળાના પાનની ભાજીનું આ ડિલિશિયસ શાક કેન્સર જેવી બીમારી સામે પ્રોટેક્ટ કરે છે, સાથે કિડનીને પણ સાફ રાખવા માટે આ મૂળાના પાનની ભાજીનું શાક એકદમ ગુણકારી છે. આ બેસનવાળી ભાજીનું શાક તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. Enjoy this recipe.